ખૂબ મહત્વપૂર્ણ એક વાત આપની ધ્યાન માટે, જાણ માટે. ભાદરવા સુધી એકાદશીનો પર્વ જ્યારે આવી રહ્યો છે, આ બધા હરિભક્તો જાણો છો, એકાદશી શનિવારે છે, પણ થોડુંક એમાં જાણવું બહુ જરૂરી છે. ભાદરવા સુધી એકાદશી એને નામ આપવામાં આવ્યું છે પરિવર્તની એકાદશી. વામન જયંતિનો ઉત્સવ પણ આની સાથે જોડાયેલો છે. તો આ વર્ષે એકાદશીનું વ્રત કઈ રીતના કરવાનું છે, ઉપવાસ કેવી રીતે કરવાના છે, બહુ મહત્ત્વની વાત. આખી વાત સાંભળશો તો કામ લાગશે. ઘણા બધા હરિભક્તોના પ્રશ્નો આવેલા છે, માટે એક સાથે બધાને જવાબ આપી દેવાય એટલે આ વાત અહીંયા આપણે જાહેર કરીએ છીએ. 14 તારીખ અને શનિવાર, તારીખ 14/9/2024 અને શનિવારના દિવસે એકાદશી છે, ભાદરવા સુધી એકાદશી. ત્યારબાદ આવે છે 15/9/2024 અને રવિવાર. વામન જયંતિનો ઉત્સવ રવિવારે છે. એકાદશી શનિવારે છે, વામન જયંતિનો ઉત્સવ રવિવારે છે. વામન ભગવાનનું પ્રાગટ્ય મધ્યાહન કાળે થયું એટલે ઘણા ભાગે અંશે તો બપોરે જ પારણા થઈ જાય અને બપોરથી અનાજ જમવાની શરૂઆત થઈ જાય. પણ એમાં એક નવી વાત હવે ઉમેરાઈ છે. ભગવાન જે પડખું ફરે છે, બહુ વિચારવાની બહુ મજાની વાત છે. બહુ શાસ્ત્રની વાતમાં ઊંડા નહીં ઉતરીએ, એનો સાર કહેવાનો પ્રયાસ કરીશ. અને આ વાત માત્ર swaminarayan સંપ્રદાયના ભક્તોને માટે નહીં, પણ વૈષ્ણવી પરંપરા તેમજ એકાદશીનું વ્રત જે કરતા હોય, ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ એના અવતારને જે માનતા હોય એ બધાને માટે એક સરખી ઉપયોગી છે. તો પરિવર્તન એકાદશીની કથા ભગવાન નારાયણની સાથે જોડાયેલી છે. જે રીતે અષાઢ સુધી એકાદશીએ ભગવાન પોઢે છે માટેને કહીએ છીએ દેવપોઢી એકાદશી. ભાદરવા સુધી એકાદશીએ ભગવાન પડખું ફરે છે, પરિવર્તન કરે છે, માટે એને કહીએ છીએ પરિવર્તની એકાદશી. અને કારતક સુધી એકાદશીએ ભગવાન જાગે છે માટે કહીએ છીએ દેવ પ્રબોધિની એકાદશી. આ ત્રણ એકાદશીઓનું બહુ મોટું મહાત્મ્ય છે.
ભગવાનને રાજી કરવા માટે આ ત્રણ એકાદશીના દિવસે ઘણા મોટા ભાગના લોકો નિર્જળા નકોરડા વ્રત કરતા હોય છે. પણ પરિવર્તન કરવાનો સમય પણ જ્યોતિષમાં લખાયેલો છે, નોંધાયેલો છે. તો આ વર્ષે ભગવાનનું પરિવર્તન શનિવારે નથી. Ekadashi શનિવારે છે, પણ પરમાત્માનું પરિવર્તન રવિવારે છે. અને એનો પણ સમય નિશ્ચિત કરેલો છે, સવારે 4થી 11:30 વાગ્યા સુધી ભગવાનની પરિવર્તન લીલા છે. યાની કે સૂર્યોદય પહેલાં ભગવાનનું પરિવર્તન લીલા વિગ્રહ શરૂ થાય છે, તો સૂર્ય ઉદય એની વચ્ચે આવી જાય છે. માટે આખો દિવસ ઉપવાસ કરવાનો શાસ્ત્રોમાં વિધિ છે. ધર્મસિંધુ વગેરે તમામ જે વ્રત ઉપવાસના નિયમની માહિતી આપનારા જે ગ્રંથો છે એ તમામ ગ્રંથોમાં બહુ સ્પષ્ટ લખેલું છે કે ભગવાન પરિવર્તન કરે છે અને એ સમયનું જે તપ, એ સમયનું વ્રત, એનો મહિમા અનંત ગણો છે. તો હવે એક મહત્વની વાત હરિભક્તો, ખાસ તમારામાંથી પણ કદાચ સવાલ થયા હશે, નકોરડો કરવો હોય તો શનિવારે કરવો કે રવિવારે કરવો? તો મોટું મહાત્મ્ય પરિવર્તનનું છે, પરિવર્તન રવિવારે છે. એટલે એક વાત સ્પષ્ટ થઈ જાય કે નકોરડો કરવો હોય તો આ નિયમ પ્રમાણે રવિવારે કરો તો એનું ફળ વિશેષ છે. શનિવારે ફલાહાર કરી લો, વધારે ભગવાને તમને શક્તિ સામર્થ્યવાન બનાવ્યા હોય, તમે કરી શકતા હો તો બે નકોરડા ઉપવાસ પાણી પીને કરી શકો. બે ઉપવાસ ન થઈ શકે તો શનિવારે આપણે ફરાળ કરી અને રવિવારે નકોરડો કે નિર્જળા જે કરવો હોય તે કરાય તો વધારે ફળદાયી થાય. કદાચ તમારી ઈચ્છા એવી હોય કે ભાઈ શનિવારે મારે નકોરડો કરવો છે ને રવિવારે ફરાળ કરવું છે, તો એઝ you like. પણ ભગવાન એમ જે કહે છે કે પરિવર્તનના સમયે જે મોઢામાં ફરાળ વગેરે કાંઈ પણ મૂકે છે, ભગવાન એવું કહે છે કે મને તીર અને ભાલા જેવું લાગે છે. આવી આપણે ત્યાં કથા પ્રવર્તેલી છે. શરીર જેનું અશક્ત હોય, દુર્બળ હોય, માંદું હોય, નાના બાળકો હોય, વૃદ્ધ હોય, રોગી હોય, તો એમને માટે વિશેષ વિધિ નથી. એ લોકો ખૂબ પ્રેમથી ફરાળ કરીને ભગવાનનું ભજન કરી શકે છે. પણ નકરોડો કરવો હોય તો રવિવારે પરિવર્તનના સમયે કરવાનો હરિભક્તો ખાસ આગ્રહ રાખજો, કારણ કે શ્રવણ નક્ષત્ર પણ એમાં સમાવેશ થયેલું છે. એકાદશીના બે ઉપવાસ કરવાના આપણે જે વાત કરી કે શનિવારે ઉપવાસ કરવાનો છે, બારસે ઉપવાસ કરવાનો છે, યાને કે અનાજના પારણા તેરસે સોમવારે કરવાના છે. આ એક વાત ખાસ ધ્યાનમાં રાખજો, તો આપણું વ્રત પૂર્ણ ગણાશે અને એ વ્રતે કરીને આપણને ભગવાન બહુ પ્રસન્ન થશે. તો શનિવારે એકાદશીનો ઉપવાસ, રવિવારે પરિવર્તની એકાદશીનો પરિવર્તનનો ઉપવાસ, વામન જયંતિનો ઉપવાસ અને સોમવારે સવારે અનાજના પારણા કરવાના છે. ત્યાં સુધી અનાજ જમવાનું 2 દિવસ મજા, બરાબર ને? અમુક અમુકને સજા લાગે, આ રેવું કેમ, આ કેમ થાય, આ બધું નવું નવું શું લાવો છો, આવા જાત જાતના સંકલ્પો થાય. પણ હરિભક્તો, આ આપણા ખિસ્સાની વાત નથી. મોટા ઋષિમુનિઓ જે પ્રવર્તન કર્યું છે, ન્યાય સિંધુ, ધર્મ સિંધુ વગેરે જે કંઈ ગ્રંથો છે, એ ગ્રંથોમાં આપેલી આ વાત મેં તમારી પાસે રજૂ કરી છે. તો આ એક ખાસ માહિતી આ બધા હરિભક્તો માટે જાણવા જોગ હોય, તમારી સામે શેર કરી છે. આશા છે તમને આ વાત સમજાઈ ગઈ છે અને આ વિડીયો આપણે ઘણા લોકો સુધી પહોંચાડીએ, બધાની સેવા કરીએ અને કઈ રીતે વ્રત કરવાનું છે અને શું વિધિ વિધાન છે એનાથી સૌને માહિતગાર કરીએ, તો એમાં પણ ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય અને રાજી થાય. ekadashi વ્રત વગેરે જે કાંઈ છે બધું જ ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે કરીએ છીએ. દેહનું દમન કરી એનાથી મનનું દમન થાય છે અને મન નિયંત્રિત, મન કંટ્રોલમાં આવે છે તો આપોઆપ પરમાત્મા તરફ મનની વૃત્તિ લાગે છે. માટે આ Ekadashi, પરિવર્તન એકાદશી, વામન જયંતિ વગેરે બધા ઉત્સવો છે. દુનિયામાં કેટલાય માણસોને પોતે પોતાને હિન્દુ ગણાવતા હશે, પણ વામન જયંતિ જેવો પ્રસંગ આવે એ કેટલાયને નહીં ખબર હોય. પૂછજો તો ખરા ક્યારે આવે, કોઈક બહુ ઓછાને ખબર. swaminarayan ભગવાને વામન જયંતિ, નૃસિંહ જયંતિ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી વગેરે તમામ પ્રસંગોને બહુ સારી રીતે ઉજવેલા છે અને સમાજમાં પ્રવર્તાવેલા છે. માટે swaminarayan ભગવાન સર્વગ્રાહી ભગવાન છે. ભગવાન સૌને સ્થાન આપે છે, સૌનો સ્વીકાર કરે છે અને એ ભગવાનને રાજી કરવાને માટે આ જપ, તપ, વ્રત વગેરે આપણાથી જેટલું થાય એટલું અવશ્ય કરીએ. દેખાદેખીથી ન કરીએ, ઓલો કરે છે એટલે મારે કરવું એમ નહીં, પણ મનના ઉમળકા સહિત કરવાનો પ્રયાસ કરવો. રહેવાતું ન હોય તો ફલાર કરી લેવું, પણ એકાદશીના દિવસે મોઢામાં અનાજ તો મૂકવું જ નહીં. આટલો નિયમ ભગવાનના ભક્તો ખાસ જાળવજો.